નમસ્કાર મિત્રો, હું Raam. બચપણની અનેરી વાતો છે. માએ ચૂલા પર ઓળો બનાવવા માટે રીંગણા શેકવા મૂક્યા હોય, એટલે રીંગણા શેકાઈ જાય એટલે ગરમા ગરમ રીંગણા એની દાંડલીથી ઉપાડીને નીચે ડીશમાં મૂકે એમાં, અને ગરમા ગરમ એની જે છાલ હોય એ ઉતારવા માંડે. અને પછી જે એનું જે કટિંગ કરે ઓળા માટે એને જે, તો પછી એમાંથી તરત જ એ ગરમ ગરમ શેકેલા રીંગણા થાપ કરતાના મોઢામાં વયા જાય. અને એ જ રીંગણાના જે ડીટિયા હોય ને એમાં પણ ટેસ્ટ હોય. એવી જ રીતે બાફેલા શેકેલા બટેટા, બાફેલા બટેટા કંઈ કોઈ વાનગી બનાવવી હોય તો બાફેલા હોય તો એમાંથી ખાઈએ. શેકેલા બટેટા ખાસ કરીને શેકીને એમાં મસાલો નાખીને એની મજા હતી. અચ્છા, ભીંડા સુધારે ને એટલે આજે ઘણા બધા લોકોને બાળકોને એવી ટેવ હશે, ભીંડા સુધારે માં એટલે એની ટુકડી ટુકડી થતી હોય અને પાછળ જે એની ભીંડાની જે પાછળનો ભાગ નીકળે એ એને લઈ અને આખા ચહેરા ઉપર એ ચીપકાવી દે, કેમ કે ભીંડા તો તરત જ ચોંટી જાય. અને એમ કરીને બચપણમાં આવો ખૂબ આનંદ લીધો છે. એટલે ખાવાની બાબતમાં તો એવું છે કે જે બનાવતા હોય કાચું તૈયાર થાય એટલે બાળકો છે એ રસોડામાં મા પાસે હોય ઝાપટવા માંડે. એટલે આવી રીતે સરસ મજાની બચપણની અનેરી વાતો છે, અનેરી યાદો છે. તમારી પણ આવી યાદો હશે. તમારી યાદો અહીં શેર કરો, તમારા મિત્રો સાથે શેર કરો, તમારા પરિવાર સાથે શેર કરો અને વેકેશનનો તમારા બાળકો સાથે આનંદ લો. મળતા રહી.